અશોકભાઈ, શું કરો હો?
કોના ભાઈ ઊભા છે? એક વાત કહું કોના ભાઈ?
કો, કેવી વાત કહો હો?
બુશમાર્ક કંપનીમાંથી લોટરી લાગી હતી, મારે ટિકિટ લીધી હતી, તે સાહેબની વાઈટ દઈને ઊભો છું.
ઉભા.
હોવે, સાહેબ આવવાના છે હમણાં.
અશોકભાઈ, તમે બુશમાર્ક કંપનીમાં ટિકિટ લીધી હતી નોટરીની?
હા, બોલો બોલો પ્રકાશભાઈ. હોવે.
તો તમારે નોટરી લાગી છે.
લોટરી લાગી છે? હોવે. કેટલાની લાગી?
અશોકભાઈ, તમારે વીસ લાખની નોટરી લાગી છે.
વીસ લાખની એમ?
હા, વીસ લાખની તમારે નોટરી લાગી છે.
હોવે.
આ તમારું ખાતું છે તો હું તમારા ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી નાખું.
તો બરાબર છે સાહેબ, કરી દો ને તો.
તો ખાતામાં તમારે નાખી દો ને.
હોવે હોવે.
તો આ ભાઈ તમારા ઘરના જ છે ને?
હા ભાઈ, અમારા ઘરના જ છે.
એવું છે એમ ને?
હોવે.
કોઈ ચિંતા જેવું તો નથી કે?
ના ના, કોઈ ચિંતા નહીં.
ન કે આ તો મોટી રકમ છે, વીસ લાખ રૂપિયા છે, એટલે આ તો દગો ના થઈ જાય તમારા હારે.
ના, એ વાત સાચી, પણ આ તો ઘરના જ છે સાહેબ.
ઘરના જ છે એમ ને?
હોવે.
તમે શું થો એને?
અમારે ભત્રીજો થાય છે.
ઉતરી જાઓ.
તમારા ભત્રીજો થાય છે?
હા.
હોવે.
તો તો કોઈ ચિંતા જેવું તો નથી કે?
ના, ચિંતા જેવું નહીં, ઘરના માણસ છે.
ઘરના માણસ છે એમ ને?
હોવે.
તો તમારા ખાતા નંબર તમે આલ્યો તો જ છે ને?
ખાતા નંબર આલે રહી જ છે.
હા, તો ઊભા રહો, હું વીસ લાખ રૂપિયા તમારા ખાતામાં નાખો બા. અશોકભાઈ આવી ગયા?
આવી ગયા, સારું કે.
હા, જોઈ લો, ચેક કરી લો ફોનમાં.
આવી ગયા, આવી ગયા સાહેબ.
આવી ગયા ને?
આઈ જા, આઈ જા.
આવી ગયા.
હારું હેડો તો. અને આ ભાઈને તમારા ભત્રીજાને ટિકિટ લેવી હોય તો કહેજો.
હા, અમારા ભત્રીજા ટિકિટ લેવી છે તો કાલ વાત કરશે સાહેબ.
હારું, તમારે ટિકિટ લાવે તો મારો કોન્ટેક કરજો, અશોકભાઈ પાસે નંબર છે.
અશોકભાઈને કેટલા લાગ્યા છે ટિકિટમાં?
વીસ લાખ રૂપિયા લાગ્યા છે, નોટરી ટિકિટ લીધી હતી સો રૂપિયાની કાલે.
સો રૂપિયાની ટિકિટમાં વીસ લાખ લાગી ગયા.
ઓવે, તમારે લેવી હોય તો કાલ કોન્ટેક કરજો મારો.
હવે લેવી.
એ સારું.